વલસાડની સિવિલ હોસ્પિટલમાં છઠ્ઠા માળની બારી તોડીને દિવાલ પર ઊભા રહીને એક ઇસમે હાઈ વોલ્ટેજ ડ્રામા કર્યા. વલસાડ સિવિલ હોસ્પિટલમાં સારવાર લઈ રહેલા દર્દીના પિતાએ છઠ્ઠા માળની દવા મૂકવાના સ્ટોરમાં ઘૂસી જઈ ફ્રીઝની ઉપર ચડી બારીનો કાચ તોડી છઠ્ઠા માળની દિવાલ પર ચડી જઈ હાઈ વોલ્ટેજ ડ્રામા કર્યો હતો. જો કે પરિવારજનો અને અન્ય લોકોએ કલાકો સુધી સમજાવ્યા બાદ અંતે સુરક્ષિત રીતે નીચે ઉતરી પડતા પરિવારજનોના જીવમાં જીવ આવ્યો હતો. વલસાડ શહેરને અડીને આવેલા નનકવાડા ગામમાં કરોડોના ખર્ચે સિવિલ હોસ્પિટલ બનાવવામાં આવી છે. આ સિવિલ હોસ્પિટલમાં વલસાડ અને નવસારી જિલ્લા સહિત મહારાષ્ટ્રથી મોટા પ્રમાણમાં દર્દીઓ સારવાર લેવા માટે આવતા હોય છે. દર્દીઓની સાથે તેમના માતા પિતા અને સગા સંબંધીઓ પણ આવતા હોય છે. ત્યારે વલસાડ સિવિલ હોસ્પિટલમાં દાખલ થયેલા એક દર્દીના પિતા સિવિલ હોસ્પિટલના છઠ્ઠા માળે દવા મૂકવાના રૂમમાં ઘૂસી જઈ ફ્રીઝ પર ચડી જઈને બારીનો કાચ તોડીને બહાર નીકળી છઠ્ઠા માળની દિવાલ પર ઊભો રહીને હાઈ વોલ્ટેજ ડ્રામા કર્યા હતા. છઠ્ઠા માળે બારીની દિવાલ પર ઊભેલા ઈસમને જોતા લોકોનું ટોળું ભેગું થઈ ગયું હતું. છઠ્ઠા માળની બારીની દિવાલ પર ચડી ગયેલા ઈસમને તેના પરિવારજનો અને અન્ય લોકોએ સમજાવી કલાકોની ભારે જહેમત બાદ તેમને સુરક્ષિત નીચે ઉતારી પડતા પરિવારજનોમાં જીવમાં જીવ આવ્યો હતો.
अठा हा એટલે હા પોસાને છે.
पोसानं ते मारता हा जाना हसतो इकडं. हा आपला तर तो तसा मार होता तिकडं बीच पासता. हो तो.
ગાંડો છે કે ડાયો છે કઈ ખબર નહીં પડે.
हे
હે, વાત તો આટલી મસ્ત કરે પાછો.
कसा आहार हटणी करी हा.
હમ વાત મસ્ત છે. એ ભાઈ લો, એ બાયકો सांगत मान्य ना हो.
ए ए नको रा हे राहतेरती.
અમારી લાઈવ ન્યૂઝ ટ્વેન્ટી ફોર ચેનલને સબસ્ક્રાઇબ કરો, બેલ આઇકોન દબાવો, જેથી આવનાર ન્યૂઝ અપડેટ્સની નોટિફિકેશન આપ સુધી સૌથી પહેલાં પહોંચે.